Navsari જલાલપુરને જોડતો રૂપિયા એકસો દસ કરોડના ખર્ચે તૈયાર થયેલો રેલવે ઓવરબ્રિજ વરસાદી માહોલમાં સ્વિમિંગ પુલ સમાન બનતા તેની કામગીરીમાં થયેલા ભ્રષ્ટાચાર અંગે લોકમુખે અનેક ચર્ચા ઉઠવા પામી છે. Navsari રેલવે સ્ટેશન પાસે પૂર્વ અને પશ્ચિમ બાજુને જોડતા એકસો દસ કરોડથી વધુનો ખર્ચ કરી બનાવવામાં આવેલા રેલવે ઓવરબ્રિજનું આશરે ત્રણ મહિના પહેલા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બ્રિજને લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જોકે આશરે ચાર વર્ષ સુધી ચાલેલા બાંધકામ બાદ પણ બ્રિજમાં ઘણી બધી બાબતોમાં ખામી જોવા મળી રહી હોય તેવું લાગી રહ્યું છે. હાલમાં ચોમાસામાં વરસાદ પડતાની સાથે જ બ્રિજ પર પહેલા જ વરસાદમાં પાણી ભરાવાની સમસ્યા જણાઈ આવી છે. જ્યાં ઓવરબ્રિજના ટર્નિંગ પર બ્રિજ પર તો પાણી ભરાય જ છે, પણ બ્રિજના માર્ગની બાજુમાં બનાવેલ જગ્યામાં પણ જાણે સ્વિમિંગ પુલ હોય તે પ્રકારે પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે. તે આ દ્રશ્યમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે અને સ્પષ્ટ જણાઈ આવે છે કે બ્રિજની કામગીરીમાં વેઠ ઉતારવામાં આવી છે. ત્યારે તંત્ર દ્વારા રૂપિયા એકસો દસ કરોડનું ઈંધણ કર્યા બાદ પણ જો સામાન્ય નાગરિકે મુશ્કેલી જ વેઠવાનો હોય તો એ માટે જવાબદાર કોણ, તે પ્રશ્ન સામાન્ય નાગરિકને મૂંઝવી રહ્યો છે. ત્યારે વર્તમાન શાસકો દ્વારા કરવામાં આવેલા તમામ વિકાસ કામોમાં ભરપૂર ભ્રષ્ટાચાર થયો હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
હાલ જે આપણે ઊભા છે અ, સ્ટેશન પાસે આવેલા જે નવું બ્રિજ છે ત્યાં ઊભા છે. પૂરબ અને પશ્ચિમને જોડતો જે બ્રિજ છે તેમાં તેના પર આપણે ઊભા છે. જ્યારે વરસાદ વરસાદની બેટિંગ ધમા ધમાકેદાર થાય છે તે સમયે આ બ્રિજ પર પાણી ભરાઈ જાય છે અને સાઈડમાં પેસેજ પેસેજમાં પણ પાણી ભરાઈ જાય છે. જાણે સ્વિમિંગ પુલ બની ગયો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે સીધા જ મારા કેમેરામેનને કહીશ જે આ દ્રશ્યો તમને બતાવે કે આ જે પુલ બનાવવામાં આવ્યો છે અંદાજે એકસો દસ કરોડથી વધુના ખર્ચે બનાવવામાં આવ્યો છે અને ત્રણ મહિના જ થયા છે આ આના આને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ત્યારે ચાર વર્ષ જેટલો સમય લાગ્યો હતો આને બનાવવા માટે. ત્યારે આને જે પૂરબ અને પશ્ચિમને જોડતો બ્રિજ છે, નીચે સબવે આવ્યો છે, ફાટક બંધ કરી દેવામાં આવ્યું છે. તેને લઈને આ બ્રિજનો લોકો ઉપયોગ કરે જેથી કરીને ટ્રાફિક જામના દ્રશ્યો ન સર્જાય. પરંતુ સામે આવી રહ્યું છે Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા જે બનાવવામાં આવેલો બ્રિજ તે સ્વિમિંગ પુલ બની ગયો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો. જે બ્રિજ છે, બ્રિજની બાજુમાં જે પેસેજ આવ્યો છે તેમાં સ્વિમિંગ પુલ બનાવી દેવામાં આવ્યો છે. ત્યારે રાતના સમયે અહીંયા કેટલીક ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પણ ચાલે છે. અગાઉ પણ કહ્યું હતું ને અત્યારે પણ કહી છે. આ જ રોડ પર બ્લેક લેબલની બોટલ પણ જોવા મળી છે, હાલ જ જોવા મળી છે. જેથી કરી વાત કરીએ મુદ્દાની તો Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા જે બ્રિજ બનાવવામાં આવ્યો છે તેમાં સ્વિમિંગ પુલના દ્રશ્યો સામે આવી રહ્યા છે. Minister N T C News Navsari.